ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકીની બે ઇકો ગાડીની જાહેરાત આવી છે. આ બંને ઇકો ગાડી મિત્રો એકદમ ટીપ ટોપ છે અને કમ્પ્લીટ ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, ઊંચા મોડલ છે અને તમને પોસાય એવી કિંમતમાં છે. શું મિત્રો તમે પણ એવી ઇકો ગાડી ગોતી રહ્યા હતા જે ત્રણ લાખ આસપાસની હોય, એકદમ મિત્રો સાસવે લેવલના ટીપ ટોપ કન્ડિશનમાં હોય? તો આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવી જ બે ઇકો ગાડીની જાહેરાત આવી છે જેની કિંમત મિત્રો ત્રણ લાખ અંદરની છે. તો બંને ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. તો આવો જોઈએ આ બંને ગાડી વિશે પૂરી માહિતી. મારુતિ સુઝુકીની ઇકો ગાડી ફાઇવ સીટર એસી ગાડી, આ ઇકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર સત્તરનું મોડલ છે અને જીજે ટુનું પાર્સિંગ છે. આ ઇકો ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત બે ઓનર કે સેકન્ડ ઓનર ઇકો ગાડી છે અને આ ઇકો મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. અને આ ગાડી મિત્રો ફક્ત બાણું હજાર કિલોમીટર જેન્યુન ગાડી મિત્રો ચાલેલી છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. ફક્ત બાણું હજાર કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ગાડીના સીટ કવર નવા છે અને ટાયર મિત્રો એંસી ટકા સારા ટાયર છે. એકદમ મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. આગળ પાછળ મિત્રો ગાર્ડ નખાવેલા છે અને ગાડીમાં નીચે ફોગ લાઇટ નખાવેલી છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને કંપની કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને ઇકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ આમાંથી કોઈ પણ ગાડી લઈ શકે. મિત્રો આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખને પંચાણું હજાર રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર સત્તરનો મોડલ સેકન્ડ ઓનર ઇકો ગાડી, ફાઇવ સીટર એસી ગાડી ફક્ત બે લાખને પંચાણું હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માથે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. મિત્રો અમારી ચેનલ ફક્ત ને ફક્ત વાહનની જાહેરાત કરી આપે છે. મિત્રો ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર અને ગાડી વિશે પૂરી માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવે છે. તો મિત્રો ડિસ્ક્રિપ્શન ચેક કરી ત્યાંથી તમે માલિકનો કોન્ટેક્ટ નંબર લઈ શકો છો. મિત્રો અમારી ચેનલ પર જે કોઈ જાહેરાત આવે છે તેમાં તમારા ડાયરેક્ટ માલિક સાથે કોન્ટેક્ટ થઈ શકે છે. મિત્રો આમાં દલાલ કે ડીલર કોઈ નથી કે નથી કોઈ કમિશન એજન્ટ. તમારા મિત્રો ફક્ત ને ફક્ત માલિક સાથે જ કોન્ટેક્ટ થઈ શકે છે, ડાયરેક્ટ માલિક સાથે વાત.
મિત્રો, ગાડી નંબર બે મારુતિ સુઝુકીની ઈકો ગાડી ફાઇવ સીટર એસી ગાડી. આ ઈકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર બારનું મોડલ છે અને ગાડીના ઓનર મિત્રો ત્રણ છે. આ ઈકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી નથી. આ મિત્રો સીએનજી એન્ટ્રી બુકની અંદર નથી. ચારે ચાર ટાયર મિત્રો સિત્તેર ટકા સારા છે અને કંપની પીસ સાયલન્ટ એન્જિન છે મિત્રો. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે અને કંપની કલરમાં તમને જોવા મળી જશે. અને ગાડી માલિકનું કહેવું છે ગાડીમાં કોઈ પણ જગ્યાએ તમને સડો જોવા નહીં મળે. આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ કમ્પ્લીટ કન્ડિશનમાં જોવા મળશે. આગળ પાછળની મિત્રો લાઇટ અને સીટ કવર ફૂલ એસેસરી સાથે બધું મિત્રો નવું કરાવેલું છે અને ઘર ઘરાવ ઈકો ગાડી છે. આ ઈકો ગાડી મિત્રો પાટે ચડાવેલી નથી, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. મિત્રો, આ ઈકો ગાડીની કિંમતની વાત કરીએ તો એક લાખ ને નેવું હજાર રૂપિયામાં ઈકો ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર બારનું મોડલ ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી અને ફૂલ જવાબદારી સાથે મિત્રો આ ઈકો ગાડી વેચવાની છે. ફક્ત અને ફક્ત એક લાખને નેવું હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ઈકો ગાડી તમને મહુવામાં જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.